જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે જન્માષ્ટમીની વાર્તા કરીશું. દર વર્ષે શ્રાવણ વદ આઠમના દિવસે આપણે ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસ એટલે કે જન્માષ્ટમી હર્ષ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. આ વર્ષે કૃષ્ણ જન્માષ્ટમી છવ્વીસ ઓગસ્ટ સોમવારના રોજ ઉજવવામાં આવશે. મથુરાના રાજા કંસ એક અત્યાચારી રાજા હતો. ભવિષ્યવાણી અનુસાર તેનો નાશ તેના બહેન દેવકીના આઠમા પુત્રના હાથે થશે. આ ભયથી કંસે દેવકી અને તેના પિતા વસુદેવને જેલમાં કેદ કરી દીધા હતા. દેવકીને જેટલા સંતાન થતું કંસ તેને મારી નાખતો. જ્યારે દેવકીને આઠમું સંતાન થયું ત્યારે ભગવાન વિષ્ણુએ શિશુ રૂપે જન્મ લીધો. ભગવાન વિષ્ણુએ કંસના અત્યાચારનો અંત લાવવા માટે શ્રીકૃષ્ણ તરીકે આઠમો અવતાર લીધો હતો. વસુદેવે શ્રીકૃષ્ણને ગોકુલમાં તેમના મિત્ર નંદ અને યશોદા પાસે સુરક્ષિત રીતે પહોંચાડી દીધો અને તેની જગ્યાએ તેમની પુત્રીને લઈને જેલમાં પાછા ફર્યા. કંસે તે પુત્રીને મારી નાખી. શ્રીકૃષ્ણએ ગોકુળમાં પોતાનું બાળપણ ગોપાળો સાથે રમતગમત કરીને વિતાવ્યું. તેઓ રાક્ષસોનો વધ કરતા હતા અને ગોપીઓ સાથે રાસલીલા રમતા હતા. શ્રીકૃષ્ણ બાળપણથી જ બહુ બુદ્ધિમાન અને બળવાન હતા. જ્યારે શ્રીકૃષ્ણ યુવાન થયા ત્યારે તેઓ મથુરા ગયા અને કંસનો વધ કર્યો. આમ તેમણે મથુરાના લોકોને કંસના અત્યાચારથી મુક્ત કર્યા. શ્રીકૃષ્ણના જીવનમાં આપણે ઘણું બધું શીખીએ છીએ. આ તેમણે આપણને ધર્મ, ન્યાય અને પ્રેમનો માર્ગ બતાવ્યો. તેમનું જીવન આપણને સારું કર્મ કરવા અને દુષ્ટતાનો પ્રતિકાર કરવા માટે પ્રેરણા આપે છે. શ્રીકૃષ્ણના જન્મદિવસને જન્માષ્ટમી તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે લોકો મંદિરોમાં જઈને શ્રીકૃષ્ણની પૂજા કરે છે. ઘરોમાં મથુરા અને વૃંદાવનના દ્રશ્યો બનાવવામાં આવે છે. બાળકો શ્રીકૃષ્ણની વેશભૂષા પ્રગટ કરીને નાટક કરે છે. આ દિવસે દહીં હાંડીનું આયોજન કરવામાં આવે છે. લોકો એકબીજાને મીઠાઈઓ આપીને આ તહેવાર ઉજવે છે. તો દોસ્તો, તમને મારી આ શ્રી કૃષ્ણ જન્માષ્ટમીની વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.